નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર સાત, અપૂર્ણાંક સંખ્યાઓ. આ અગાઉના ભાગમાં આપણે અપૂર્ણાંક શું છે, અપૂર્ણાંકના વિવિધ પ્રકારો તેની સમજૂતી મેળવી. હવે આ ભાગમાં આપણે અપૂર્ણાંકના નવા પ્રકાર સમ અપૂર્ણાંકની માહિતી સમજીશું. સમ અપૂર્ણાંક, તેમાં તમે જાણો છો કે સમ એટલે સરખું, એટલે સરખો અપૂર્ણાંક. એની વ્યાખ્યા સમજીએ કે જે અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ સમાન હોય તેવા અપૂર્ણાંકને સમ અપૂર્ણાંકો કહે છે. જે અપૂર્ણાંકોનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ સમાન હોય, સમાન એટલે સરખું હોય, એવા અપૂર્ણાંકોને આપણે સમ અપૂર્ણાંક કહી શકીએ. એના ઉદાહરણ આપણે જોઈએ તો એકના છેદમાં બે, ત્યારબાદ બેના છેદમાં ચાર, ત્યારબાદ ત્રણની છેદમાં છ. આ બધા જ સમ અપૂર્ણાંક છે, કારણ કે આ દરેકના અતિસંક્ષિપ્ત રૂપ સમાન થશે. અહીં પહેલો અપૂર્ણાંક એકના છેદમાં બે છે. હવે બીજો અપૂર્ણાંક બેના છેદમાં ચાર છે, એને આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં રૂપાંતર કરીએ તો બે એકુ બે અને છેદમાં થશે બે દુ ચાર. અંશ અને છેદ સરખા દૂર કરીએ તો આપણને જવાબમાં મળશે એકના છેદમાં બે. એ રીતે ત્રીજો અપૂર્ણાંક છે ત્રણના છેદમાં છ, જેમાં ત્રણના અવયવ થશે ત્રણ એકુ ત્રણ, છના અવયવ થશે ત્રણ દુ છ. સરખા અવયવ ત્રણને દૂર કરીએ તો એનો જવાબ પણ મળશે એકના છેદમાં બે. આમ અહીં ત્રણેય અપૂર્ણાંકનો જવાબ આપણને એકના છેદમાં બે મળે છે, માટે આપણે કહી શકીએ કે આ ત્રણેય અપૂર્ણાંક સમ અપૂર્ણાંક છે. હવે સમ અપૂર્ણાંક આધારિત આપણે દાખલાઓની સમજૂતી મેળવીશું. સૌપ્રથમ ઉદાહરણના દાખલા અને ત્યારબાદ સ્વાધ્યાય પોથીના બીજા દાખલાઓની સમજૂતી મેળવીએ. તો શરૂ કરીએ. પ્રશ્ન એક, નીચે આપેલા દરેકના પાંચ સમ અપૂર્ણાંક આપણે લખવાના છે. તમને એક અપૂર્ણાંક આપેલ છે અને એના જેવા જ બીજા સમ અપૂર્ણાંક લખવાના છે. તો અહીં ઉદાહરણમાં જુઓ તો પહેલો અપૂર્ણાંક આપેલ છે ત્રણના છેદમાં ચાર. હવે એના સમ અપૂર્ણાંક શોધવા માટે આપણે અંશ અને છેદને સરખી સંખ્યા વડે ગુણીશું. એ સંખ્યા તમે કોઈ પણ પસંદ કરી શકો. અહીં તમે જોશો ઉદાહરણમાં તો ત્રણના છેદમાં ચાર એને અંશ અને છેદમાં ચાર વડે ગુણ્યું છે, એટલે આપણને જવાબમાં એક અપૂર્ણાંક મળશે બારના છેદમાં સોળ. ત્યારબાદ બીજો અપૂર્ણાંક શોધવા માટે અંશ અને છેદને આઠ વડે ગુણાકાર કર્યો, એટલે આપણને એક સમ અપૂર્ણાંક મળ્યો ચોવીસના છેદમાં બત્રીસ. ત્યારબાદ અંશ અને છેદને સોળ વડે ગુણાકાર કરતા આપણને સોળ સમ અપૂર્ણાંક મળશે અડતાલીસના છેદમાં ચોસઠ. ત્યારબાદ બત્રીસ વડે અંશ અને છેદને ગુણાકાર કરતાં આપણને સમ અપૂર્ણાંક મળશે છન્નુના છેદમાં એકસો અઠ્ઠાવીસ અને પાંચ વડે ગુણાકાર કરતાં આપણને સમ અપૂર્ણાંક મળશે પંદરના છેદમાં વીસ. આમ અહીં સમ અપૂર્ણાંકો કે જે આપણને પાંચ અલગ અલગ સમ અપૂર્ણાંક શોધવા કીધા છે, તો એ પાંચ સમ અપૂર્ણાંકો થશે બારની છેદમાં સોળ, ચોવીસના છેદમાં બત્રીસ, અડતાલીસના છેદમાં ચોસઠ, છન્નુના છેદમાં એકસો અઠ્ઠાવીસ, પંદરના છેદમાં વીસ. આ રીતે હવે આપણે સ્વાધ્યાયપોથીના દાખલાની સમજૂતી મેળવીએ, જેમાં આપણે અંશ અને છેદને સરખી સંખ્યા વડે ગુણીએ અને એ સંખ્યા કોઈ પણ હોઈ શકે. આપણે નાનામાં નાની સંખ્યા લઈને આ દાખલાઓ કરી શકીએ. અહીં તમે જોશો કે આપણને રકમમાં એક અપૂર્ણાંક આપેલ છે છત્રીસના છેદમાં બેતાલીસ. તો સૌપ્રથમ આપણે એનો સમ અપૂર્ણાંક શોધવા માટે આના અંશ અને છેદને બે વડે ગુણીશું, એટલે કે છત્રીસ ગુણ્યા બે અને છેદમાં બેતાલીસ ગુણ્યા બે, તો આપણને અપૂર્ણાંક મળશે બોતેરના છેદમાં ચોર્યાસી. ત્યારબાદ આપેલ અપૂર્ણાંકને અંશ અને છેદને ત્રણ વડે ગુણીશું, એટલે આપણને સમ અપૂર્ણાંક મળશે એકસો આઠના છેદમાં એકસો છવ્વીસ. ત્યારબાદ આપેલ અપૂર્ણાંકના અંશ અને છેદને ચાર વડે ગુણીશું, તેથી આપણને મળશે સમ અપૂર્ણાંક એકસો ચુમ્માલીસના છેદમાં એકસો અડસઠ. એ રીતે હવે પાંચ વડે, છ વડે, સાત વડે ગુણાકાર કરીને તમે સમ અપૂર્ણાંક શોધી શકો. અહીં દસ વડે અને વીસ વડે ગુણાકાર કરીને સમ અપૂર્ણાંક શોધેલ છે. આના બદલે તમે પાંચ વડે, છ વડે ગુણાકાર કરીને પણ સમ અપૂર્ણાંક શોધી શકો. આગળ વધીશું દાખલા નંબર બે, કે જેમાં તમને એક અપૂર્ણાંક આપેલ છે સાહીઠના છેદમાં નેવું, અને આપણે હવે એના સમ અપૂર્ણાંક શોધીશું. તો આપણે નાનામાં નાની સંખ્યા લઈને કરીએ. સૌપ્રથમ આપણે બે વડે ગુણીશું. અંશમાં સાહીઠ ગુણ્યા બે, છેદમાં થશે નેવું ગુણ્યા બે. સાહીઠને બે વડે ગુણાકાર કરતાં આપણને મળે છે એકસો વીસ અને નેવુંને બે વડે ગુણાકાર કરતાં આપણને મળશે એકસો ને એંસી. એટલે આપણો પહેલો સમ અપૂર્ણાંક થશે એકસો વીસના છેદમાં એકસો ને એંસી. એ રીતે હવે અંશ અને છેદને આપણે ત્રણ વડે ગુણીશું, એટલે કે સાહીઠ ગુણ્યા ત્રણ અને છેદમાં નેવું ગુણ્યા ત્રણ. અંશનો ગુણાકાર થશે સાહીઠ ગુણ્યા ત્રણ એટલે એકસો ને એંસી અને છેદમાં નેવુંને ત્રણ વડે ગુણશું તો આપણો જવાબ થશે બસો ને સિત્તેર. એટલે આપણો સમ અપૂર્ણાંક બનશે એકસો એંસીના છેદમાં બસો ને સિત્તેર. ત્યારબાદ ત્રીજો સમ અપૂર્ણાંક શોધવા માટે આપણે અંશ અને છેદને ચાર વડે ગુણીશું, એટલે કે સાહીઠ ગુણ્યા ચાર અને છેદમાં નેવું ગુણ્યા ચાર. અંશનો ગુણાકાર કરીએ છ ચોક ચોવીસ, એટલે ગુણાકાર થશે બસો ને ચાલીસ અને નીચે નવ ચોક છત્રીસ, એટલે ગુણાકાર થશે ત્રણસો ને સાહીઠ. તો નવો સમ અપૂર્ણાંક થશે આપણો બસો ચાલીસના છેદમાં ત્રણસો ને સાઠ.
એ રીતે હવે આગળનો સમઅપૂર્ણાંક શોધવા આપણે અંશ અને છેદનો ગુણાકાર પાંચ વડે કરીશું, એટલે કે સાઠ ગુણ્યા પાંચ, નીચે થશે નેવું ગુણ્યા પાંચ. સાઠ ગુણ્યા પાંચ તો છ પચામ ત્રીસ અને પાછળ એક શૂન્ય એટલે થશે ત્રણસો, અને નીચે નેવું ગુણ્યા પાંચ તો નવ પચામ પિસ્તાલીસ અને પાછળ એક શૂન્ય મૂકીએ તો આપણો સમ અપૂર્ણાંક થશે ત્રણસોના છેદમાં ચારસો ને પચાસ. આ રીતે આગળ અંશ અને છેદને આપણે છ વડે ગુણાકાર કરીને સમ અપૂર્ણાંક મેળવીશું. સાઠ ગુણ્યા છ, નીચે નેવું ગુણ્યા છ, અંશનો ગુણાકાર છ છંગ છત્રીસ, પાછળ શૂન્ય એટલે થશે ત્રણસો ને સાઠ, નીચે નવ છંગ ચોપન અને પાછળ શૂન્ય મૂકીએ તો સમ અપૂર્ણાંક મળશે ત્રણસો ને સાઠની છેદમાં પાંચસો ને ચાલીસ. આ રીતે આપણે હજુ આગળ સાત વડે, આઠ વડે, નવ વડે એવી અલગ અલગ સંખ્યા વડે ગુણીને જરૂર પ્રમાણે આપણે સમ અપૂર્ણાંક શોધી શકીએ. નાનામાં નાની સંખ્યાથી શરૂ કરી મોટામાં મોટી સંખ્યા વડે ગુણાકાર કરી તમે અલગ અલગ પ્રકારના સમ અપૂર્ણાંક મેળવી શકો. આગળ વધીશું પ્રશ્ન નંબર બે, કે જેમાં આપણને એવું કહેવામાં આવેલ છે કે આપેલ આકૃતિને અપૂર્ણાંક સ્વરૂપે લખવાનું અને તેનો સમ અપૂર્ણાંક છે કે નહીં એ ચકાસવાનું છે. તો અહીં તમે જોશો કે પહેલી આકૃતિમાં એક સરખા બે ભાગમાંથી એક ભાગને રંગેલ છે એટલે એ અપૂર્ણાંક બનશે એકના છેદમાં બે. ત્યારબાદ બીજી આકૃતિમાં કુલ ચાર ભાગ કરેલ છે અને તે પૈકી બે ભાગને રંગેલ છે એટલે આપણો અપૂર્ણાંક બનશે બેના છેદમાં ચાર. અને હવે બેના છેદમાં ચારનું અતિસંક્ષિપ્ત રૂપ આપણે અગાઉ જોઈ ગયા તેમ બેના અવયવ થશે બે એકુ બે, ચારના અવયવ થશે બે દુ ચાર. અંશ અને છેદમાંના બે દૂર કરીએ તો આપણને જવાબમાં મળશે એકના છેદમાં બે. માટે કહી શકીએ કે આ સમ અપૂર્ણાંક છે. ત્રીજી આકૃતિ કે જેમાં કુલ એક સરખા છ ભાગ કરેલા છે તે પૈકી ત્રણ ભાગને રંગેલ છે એટલે અપૂર્ણાંક બનશે ત્રણના છેદમાં છ. હવે એનું અતિસંક્ષિપ્ત રૂપ આપીએ, ઉપર ત્રણના ભાગ પડે ત્રણ એકુ ત્રણ, છના ભાગ પડે ત્રણ દુ છ, ત્રણને દૂર કરીએ તો જવાબમાં મળશે એકના છેદમાં બે, એટલે આ પણ સમ અપૂર્ણાંક છે. આકૃતિ નંબર ચાર કે જેમાં કુલ આઠ ભાગ કરેલ છે જેને આપણે છેદમાં લખીશું અને તે પૈકી રંગેલા ભાગ ચાર છે એટલે આપણો અપૂર્ણાંક બનશે ચારના છેદમાં આઠ. અતિસંક્ષિપ્ત રૂપ આપીએ, અંશમાં ચાર એકુ ચાર, આઠ નીચે છે એટલે ચાર દુ આઠ, ચાર ચાર દૂર કરીએ તો જવાબમાં મળશે એકના છેદમાં બે. માટે કહી શકીએ આ પણ સમ અપૂર્ણાંક છે. એ રીતે હવે આગળ બીજા ભાગમાં જોઈએ કે જેમાં તમને આકૃતિ આપેલ છે અને એમાં પણ આપણે સમ અપૂર્ણાંક છે કે નહીં એની ચકાસણી કરવાની છે. તો પહેલી આકૃતિમાં બે સરખા ભાગ પૈકી એક ભાગને રંગેલ છે એટલે અપૂર્ણાંક બનશે એકના છેદમાં બે. ત્યારબાદ બી કે જેમાં ચાર સરખા ભાગમાંથી બે ભાગ રંગેલ છે એટલે બેના છેદમાં ચાર, એનું અતિસંક્ષિપ્ત રૂપ આપણે ઉપર સમજ્યા તે મુજબ એકના છેદમાં બે આવશે. ત્યારબાદ સી આકૃતિ કે જેમાં કુલ છ ભાગ છે તેમાંથી રંગેલા ભાગ છે ચાર, એટલે અપૂર્ણાંક બનશે ચારના છેદમાં છ. હવે એનું અતિસંક્ષિપ્ત રૂપ આપીએ, ચારના અવયવ થશે બે દુ ચાર, છના અવયવ થશે બે તાલી છ, બે અવયવ દૂર કરતા જવાબમાં મળશે બેના છેદમાં ત્રણ, જે સમ અપૂર્ણાંક નથી. અને છેલ્લી આકૃતિ કે જેમાં કુલ આઠ ભાગ કરેલ છે તે પૈકી રંગેલા ભાગ બે છે એટલે બનતો અપૂર્ણાંક થશે બેના છેદમાં આઠ. બેના અવયવ થશે બે એકુ બે, આઠના અવયવ થશે બે ચોક આઠ. સરખા અવયવ બેને દૂર કરીએ તો જવાબમાં મળે છે એકના છેદમાં ચાર, એટલે કહી શકીએ આ પણ સમ અપૂર્ણાંક નથી. આમ આકૃતિ દ્વારા પણ આપણે સમ અપૂર્ણાંકની સમજૂતી મેળવી. સમ અપૂર્ણાંક માટે તેની વ્યાખ્યા યાદ રાખશો કે સમ અપૂર્ણાંક એટલે એવા અપૂર્ણાંક કે જેના અતિસંક્ષિપ્ત રૂપ સરખા હોય. હવે પછી આગળના ભાગમાં આપણે સમ અપૂર્ણાંકની વધુ વિગત સમજીશું. Thank you.